દ્વારકાધીશ બધાને કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. ચાલુ બ્લોગ બનાવવાનું. તો હવે આપણે અત્યારે બનાવવાનું છે મઠનું શાક, તો એ બનાવી લેવી. કપડાં બધા ધોઈને સૂકવી દીધા છે, વાસણ પણ ધોઈને મૂકી દીધા છે. અને અહીંયા થોડી વાર માટે હિંચકા ખાઈ લઈએ. હવે રસોઈ બનાવવા જવાનું છે. તો હવે અહીંયા બધું તૈયાર અને મઠનું શાક આપણું મસ્ત મજાનું ચડે છે. તો હવે જો મઠનું શાક થઈ ગયું છે તૈયાર અને રોટલી ને રોટલા બધું બની. ઘરની જળ જળની અગિયારસ એટલે કે કૃષ્ણ ભગવાનની. તો બા અહીંયા જો અત્યારે કે બા કે ઠાકરને આ શીરો ધરવો, પ્રસાદ ધરવો પડે.
હમ પ્રસાદ ધરવો પડે.
એટલે બા અત્યારે જો અહીંયા શીરો બનાવે છે.
હા, ઠાકર હાટું એવું બનાવી ગળ પણ કોઈ બી તમે ધરી શકો ઠાકર માટે.
હા, પ્રસાદી કાંઈક બનાવવી પડે કા બા? હા, અને અહીં જો શીરાની તૈયારી થાય છે.
હા,
અને આપણા ઠાકર ભગવાન ક્યાં બેઠા છે એ પણ બતાવી દઉં.
આપણે મંદિરે છે ને
આ છે અમારા કૃષ્ણ ભગવાન, અહીંયા બેઠા છે જુઓ. તો આજ આપણે જો હાલો ગોળનું પાણી મૂકી દીધું છે બાએ તપેલીમાં જો.
વરસાદી બનાવવી પડે ને ઠાકર માટે.
એટલે હવે આજ બનશે શીરો.
હમ એકદમ લાલ જેવો થઈ જાય ને ગુલાબી, એટલે પાણી નાખી દેવાનું.
પછી આ ગોળનું પાણી એમાં નાખી દેવાનું.
હા, એટલે સરસ શેરો બની જાય હાઈ ક્લાસ. ઠાકર ખુશ થઈ જાય આજ. શીરો ખાય ને કે દ્વારકાના ઠાકોર ખવડાવજે ઘીને હાકર. લાલ થાય ને મજા આવે ને, એનો સ્વાદ તો જ આવે, નકર કાસો લોટ હોય એટલે ચીકણો લાગે. એટલે તમે ખાવ એટલે તમે આ જવાનું ને, આ આમંત્રણ આવી ગયું છે, બાઈ ભેગી થવાની કે આવજો કે બા.
આ ધૂન ગાવા જવાનું? હમ
મેં તો સારું આવશું, ચાર પાંચ વાગે આવીશ કીધું, એ વાત થઈ.
હા, બા રોજ અહીં સાંજે ધૂન ગાવા જતા હતા.
હા, ધૂન ગાય ને
હવે તો શ્રાવણ મહિનામાં પણ આજ અગિયાર હશે ને એટલે આજ.
ના અગિયારસ ને લીધે એ મંડળ હોય ને, મહિલા મંડળ, એ બધા ધૂન ગાય, મજા જ આવે.
હમ એટલે બા અહીંયા જવાના સાંજે.
મને તો ધૂન આવડે જ છે ને, એટલે એમ મજા આવી જાય લોકોને કે તમે સરસ ધૂન ગાવ છો.
હા
તો અમે કીધું મહારાજ તો સારી ધૂન ગાવે ને, અમારો વિષય જ ભજન ભાવનો છે.
હા,
મસ્ત એનો જો કઈ ઘટે નહીં, ગુલાબી મસ્ત કેવા.
જો ઠાકરને શીરો ધરી દીધો છે.